બનાસકાંઠાનો ચૂંટણીનો જંગ ચરમસીમા પર પહોંચ્યો છે. બંને મહિલા ઉમેદવારો ગામોમાં ફરી રહ્યા છે, મતદારોને મળી રહ્યા છે, પ્રવાસ ખેડી રહ્યા છે. પરંતુ આ એક એવી યુવતી છે જેણે ગેનીબેન ઠાકોરના સામે જ સવાલો ઊભા કરી દીધા છે. કોણ છે આ યુવતીને તે શું કહી રહી છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીમાં દરેક ઉમેદવારો અત્યારે પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના 26 ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, જ્યારે કોંગ્રેસે હજી સુધી 4થી 5 ઉમેદવારોની જાહેરાત કરવા માટે ટાળ્યું છે. તેઓનું ટાળવાનું કારણ સામે હજી સુધી નથી આવી રહ્યું. બની શકે કે તેમની કોઈ રણનીતિ પણ હોય. પરંતુ વાત કરવી છે બનાસકાંઠાની સીટની. ઉત્તર ગુજરાતમાં હાલ આ સીટ ખૂબ ચર્ચામાં મનાઈ રહી છે, કેમ કે ત્યાં બંને મહિલા ઉમેદવાર છે. તેવામાં ગેનીબેન ઠાકોર સતત પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં હોય છે અને તે વારંવાર ઘણા સમયથી બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય તેને લઈને તે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. તેવામાં એક યુવતી જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ યુવતી ગેનીબેનને કેટલાક પ્રશ્નો પૂછી રહી છે. આ યુવતી કોણ છે અને તે શું પ્રશ્ન પૂછી રહી છે તે વાત સાંભળો.
હું છું જાનવી ઠાકોર. ગેનીબેન, તમે તમારા ચૂંટણી પ્રચાર દરમિયાન બનાસ ડેરી અને શંકર ચૌધરીનો વિરોધ કરી પ્રચાર કરી અને ચૂંટણી લડી રહ્યા છો, તો લોકસભાની ચૂંટણી અને બનાસ ડેરીથી શું લેવા દેવા છે એ અમને સમજાતું નથી. તમે અમને એ સમજાવો કે તમે જ્યારે સાંસદ પદે આવશો તો બનાસ ડેરીની અંદર કેટલા ફેરફારો કરવાનો હક હોય છે? કારણ કે હું જાણું છું ત્યાં સુધી તો સાંસદ પદ અને બનાસ ડેરીની કાંઈ લેવા દેવા નથી. તો ગેનીબેન, વારંવાર બનાસ ડેરી અને શંકર ચૌધરીનો વિરોધ કરવાથી શું ફાયદો? તમે જ્યારે વિધાનસભાની ચૂંટણી લડતા હતા ત્યારે તમે શંકર ચૌધરીનો વિરોધ કરી અને એમ કહેતા હતા કે આ હડકાયા કૂતરાને અહીંથી કાઢો, ત્યારે ઠાકોર સમાજ સાથે અન્ય સમાજના લોકોએ પણ તમારો સાથ આપી અને તમને ધારાસભ્ય બનાવ્યા હતા. તો તમે 2017થી ધારાસભ્ય છો, તો તમે તમારા વિસ્તારની અંદર કેટલા વિકાસના કામ કર્યા? તમે વાવ તાલુકાની અંદર કરેલા વિકાસના કામો તમે તમારા ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોને જણાવો. તમે વાવ તાલુકાની અંદર, ભાભર તાલુકાની અંદર અને સુઈગામ તાલુકાની અંદર કરેલા વિકાસના કામો જિલ્લાના લોકોને સમજાવો, જેનાથી જિલ્લાના લોકોને વિશ્વાસ આવે કે તમે જ્યારે સાંસદ પદે આવશો તો બનાસકાંઠા જિલ્લાની અંદર કેટલા વિકાસના કામ કરશો. ગેનીબેન, આમ તો તમે શંકર ચૌધરી અને બનાસ ડેરીનો વિરોધ કરો છો, તો પછી તમે શંકર ચૌધરીની ઓફિસે જઈ અને તેમની સાથે બેસીને ચા પીતા હતા, તમે શંકર ચૌધરીની ગાડીમાં બેસી અને તેમની સાથે ફરતા હતા, એ મારી પાસે પ્રૂફ છે. તો ગેનીબેન, તમે અત્યારે ઠાકોર સમાજને શું બતાવવા માંગો છો?
આમ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે તે બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય તેને લઈને કે ખેડૂતોને કે મંડળીઓને લઈને પ્રશ્નો પૂછી રહ્યા હતા. તેવામાં આ એક યુવતી સામે આવી છે અને તેમણે ગેનીબેનને પ્રશ્નો પૂછી લીધા છે. હવે જોઈએ ગેનીબેન તેનો શું જવાબ આપે છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.